ભાઈ, આવી ગયા છીએ અમે પારુલને દવાખાને લઈ અને હાથમાં કંઈક વાગ્યું છે. હવે મારી વાલી આ નાળિયેર પાણી મારી પાસે લેવડાવ્યા છે, એટલે મને આના વિચાર જરીએ સારા લાગતા નથી.
એ પીવાના છે, ખાવાનું નથી.
આ હવારની, આમ તો હવારથી ને આમ તો આજે કેટલો પાંચમો દિવસ છે ભાઈ, પડી ગયું છે હવારને હવાર હવારના પરમાં. એમ કહેવાય ને કે ભાઈ આ આમળાનો રસ, આદુ અને લીંબુ, આવું મને આ આજે આજે છે ને મારી વાલી, આ બહુ લાઇટ થઈ ગઈ, આ મને આ પીવડાવે છે. પણ એનું એક કારણ છે, શું કારણ છે ને તમને ટૂંક સમયમાં ખબર પડી જાય. પણ અત્યારે હું પી લઉં અને મારી વાલીને અમારે લઈ જવાની છે કાયરોપ્રેક્ટિક સેન્ટરમાં, કારણ કે કાલે અહીંયા જ આ બધા પોસ્ટર લગાડવાના હતા ને, એટલે પોસ્ટર લગાડ્યા પછી અહીંયા જરાક ઓલું જે ઓલું કેમિકલ નાખ્યું ને પોસ્ટર લગાડવાનું, એ જરાક ખરાબ થયું હતું, તો મારી વાલી સાફ કરવા ગઈ તો એટલું ચીકણું હતું ને તો લપસીને પડી ગઈ અહીંયા. તો હવે એને અહીંયા કોણીમાં વાગી ગયું છે ને દુખે છે, એટલે હવે લઈ જવાની છે એને કાયરોપ્રેક્ટિક સેન્ટરમાં. પોતે પોતે પીધું છે ને હવે પછી પોતે ગ્રીન ટી લાવી છે. હં, એટલે હવે એને આતંક શરૂ કર્યો છે ઘરની અંદર. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, હું ઘરવાળી છે. હાલે આ રૂમ આખો કંઈક આવો થઈ ગયો. ભાઈ, આવી ગયા છીએ અમે પારુલને દવાખાને લઈ અને હા, બિલ્ડિંગમાં ઉપર દવાખાનું છે. હાલો, તે દવાખાનું મતલબ કાયરોપ્રેક્ટિક સેન્ટર છે. ત્યાં દેશી ભાષામાં દવાખાનું યાદ આવે ભાઈ. તો આવી ગયા અમે ભાઈ ઇન્ડિયન કાયરોપ્રેક્ટિકમાં. આખું એનું વેલનેસ સેન્ટર છે અને આ તમે જોઈ રહ્યા છો ને, આ એનું નામ છે ઇન્ડિયન. ઘણા બધા લોકો ઓલરેડી ટ્રીટમેન્ટ લે છે અને હાથમાં કંઈક વાગ્યું છે હવે.
ખબર પાડી દે કાંઈક વાગ્યું.
અત્યારે આજે મેમ પોઈન્ટ છે ને એ બોનથી થોડો ઉપર છે, એટલે મસ્ક્યુલર પેઇન હોય ને એ પ્રમાણે આપણે તમારા કેસીસમાં વધારે લાગે છે. પણ અચાનક બોડીનો વેઇટ એની ઉપર ગયો હોય ને, એટલે મસલ્સ પુલ આપણે જે કહીએ ને કે મસલ્સ પુલ અને મસલ સ્પાઝમ થઈ ગયું હોય ને, એ આ પોઈન્ટ ઉપર તમારા કેસીસમાં દેખાયું છે.
હા ભાઈ, બોડીનો વેટ હાથ પર આવ્યો હોય ને તો એના કારણે મસલ્સનો પેઇન છે કે કેવું કંઈક છે.
બાકી જો બોનમાં ને એમાં કંઈ તકલીફ હોય ને તો તરત સ્વેલિંગ આવે છે. જો બોન કંઈ માઇનર હેરલાઇન.
આવું કંઈક લગાવ્યું છે. દુખે? આ મશીનથી શું થાય મેડમ?
આ મશીનથી જે અંદરની નર્વ્સ હોય ને, અંદર દબાઈ ગયેલી નાની નર્વ્સ, તો એ ઓપન થાય, બ્લડ સર્ક્યુલેશન થાય, સ્ટીફનેસ હોય તે ઓછી થાય.
અચ્છા અચ્છા, તો આ બધું કામ કરે છે નાનું મશીન.
હા.
ટેન્શન લેમાં બધું સારું થઈ જાય. તો આજે ભાઈ અમે એવા તો અહીંયા આશીષ રેસ્ટોરન્ટમાં અહીંયા, કારણ કે નકરું સૂપ સૂપ પીવાનું કીધું છે, એટલે સ્પેશિયલ સૂપ પીવા માટે આવ્યા હતા, કારણ કે સૂપ આપણને અલાઉડ છે. આ બધું શું કરવા કરીએ છીએ ને એ તમને હું ટૂંક સમયમાં જણાવીશ. આ બધું આને લીધે છે. કોને લીધે છે? આને લીધે છે. હે વાલી, તો આવું કેમ ફાયદો છે એમ જોઈએ, ફાયદો છે કે નુકસાન છે એ તો હમણાં ટૂંક સમયમાં બધાને ખબર પડી જાય. એવું છે. સવારે આમળાનું જ્યુસ ને અત્યારે ખાલી સૂપ ને તો આગળ શું આવે તો રામ જાણે. આશીષ રેસ્ટોરન્ટમાં આવ્યા તો સૂપ પીવા. એવું છે. મસ્ત સૂપ બનાવ્યું હતું. પીવું હતું બરાબર? સૂપ પીવું હતું? સૂપ પીવું હતું? ના ના, લેમન કોરિએન્ડર હતું. લેમન કોરિએન્ડર પીધું. હા, મારી વાલી આ નાળિયેર પાણી મારી પાસે લેવડાવ્યા છે, એટલે મને આના વિચાર જરીએ સારા લાગતા નથી.
એ પીવાના છે, ખાવાનું નથી.
આ હવારની આમ તો હવારથી ને આમ તો આજે કેટલો પાંચમો દિવસ છે, આજે પાંચમો દિવસ છે.
નાળિયેર પાણી રોજ પીવાના બબે.
રોજ નાળિયેર પાણી છે ને
ધાણા ફુદીનાનું જ્યુસ.
એ વાત જવા જેવી બધી વાસ્ત એ બધી વસ્તુ બોલે છે ને મને એક આમ, પણ કાંઈ વાંધો નહીં, જો શું થાય છે એ તો બધું થઈ જાય પછી તમને બતાવવાનું છે કે અમારા બેમાં કોણ જીતે છે એ સિક્રેટ. ભાઈ, આ રૂમમાં વોલપેપર કંઈક આવું લાગી રહ્યું છે અને અહીંયા તો હજી બાકી જ છે, પણ અહીંયા આ શું કરે છે મારો દીકરો? હાલો. અને આ રૂમની અંદર કંઈક આવું સરસ મજાનું લાગી રહ્યું છે વોલપેપર. આપણે ઓફિસ પર આવી ગયા છીએ અને ઓફિસ પર અત્યારે અહીંયા આ ડેમો ચાલી રહ્યો છે. આ બંને કુકિંગ ઓઇલ છે. આ સાઈડનું જે ઓઇલ છે એ ન્યૂ ઓઇલ છે, આ સાઈડનું ઓઇલ છે એ યુઝડ ઓઇલ છે અને બંને પ્યોરિફાય થઈ રહ્યા છે. હવે તમને એમ થતું છે કે આપણે શું કરીએ છીએ, તો ટૂંક સમયમાં તમને ખબર પડી જ જવાની છે કે ભાઈ અહીંયા આપણે આ શું કરી રહ્યા છીએ. બરાબર છે. આપણે કંઈક નવીન ને કંઈક સ્પેશિયલ, કંઈક યુનિક તમારા બધા માટે લાવી રહ્યા છીએ અને એની જ બધી આ મહેનત અહીંયા ચાલી રહી છે. બરાબર છે. તો ટૂંક સમયમાં પહોંચી જાય, બને રહેજો.